તાજેતરમાં લોકસભાની સામાન્ય ચૂંટણી સંપન્ન થઈ અને આ ચૂંટણીમાં દાયકામાં પ્રથમવાર ગુજરાતમાં કોંગ્રેસે હારનું મેણું ભાંગી ગુજરાતની છવ્વીસમાંથી એક લોકસભા બેઠક ઉપર જીત મેળવી છે અને તે બેઠક બનાસકાંઠા લોકસભા બેઠક છે. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર વાવ વિધાનસભાના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર ભાજપના રેખાબેન ચૌધરી સામે ચૂંટણી લડ્યા હતા અને વિજેતા બન્યા છે. ગેનીબેન ઠાકોર લોકસભાની ચૂંટણીમાં વિજેતા થતા સાંસદ બન્યા બાદ તેમણે ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું આપ્યું છે અને તેના લીધે વાવ વિધાનસભા બેઠક ખાલી થતાં આગામી સમયમાં આ બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાનાર છે. ત્યારે વાવ વિધાનસભા બેઠકના રાજકીય મહત્વથી માંડી છેલ્લા બાવીસ વર્ષ સુધી આ બેઠક ઉપર કેવા કેવા અને કોની તરફેણમાં પરિણામો આવ્યા તેનું સર્વૈયું જોઈશું. સાથે સાથે આ બેઠકની ભૌગોલિક પરિસ્થિતિનો ચિતાર પણ આપણે જાણીશું. તો આવો નિહાળીએ BK News Channel નો વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીને લઈ વિશેષ અહેવાલ. ભારત અને પાકિસ્તાનની સરહદને અડીને આવેલા બનાસકાંઠા જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિ પણ ખૂબ જ વૈવિધ્યપૂર્ણ છે. બનાસકાંઠા જિલ્લાના પૂર્વમાં અરાવલ્લીની ગિરિમાળા વચ્ચે જંગલો આવેલા છે તો પશ્ચિમમાં અફાટ રણ આવેલું છે. ઉત્તરમાં ઉજ્જડ રાજસ્થાનની સરહદ આવેલી છે તો દક્ષિણમાં વિકસિત ઔદ્યોગિક વિસ્તાર આવેલો છે. આટલી વિવિધતા ધરાવતા બનાસકાંઠા જિલ્લામાં કુલ નવ વિધાનસભા બેઠક આવેલી છે. આ બેઠકોમાં વાવ વિધાનસભા બેઠકનો પણ સમાવેશ થાય છે. વાવ વિધાનસભા બેઠક વિસ્તારની દ્રષ્ટિએ સમગ્ર ગુજરાતની સૌથી મોટી બેઠક હોઈ શકે છે અને આ બેઠક બે જિલ્લા અને ચાર તાલુકામાં ફેલાયેલી છે. વાવ વિધાનસભા બેઠકની વાત કરવામાં આવે તો તેમાં વાવ, બાબર, સુઈગામ અને પાટણ જિલ્લાના સાંતલપુરના કેટલાક ગામોનો સમાવેશ થાય છે. મતદારોની દ્રષ્ટિએ આ બેઠક સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ મતદારો ધરાવતી બેઠક છે. વાત કરીએ આ બેઠક ક્યારે અસ્તિત્વમાં આવી તો વર્ષ ઓગણીસો સડસઠમાં આ બેઠક પ્રથમવાર વિધાનસભા બેઠક તરીકે અસ્તિત્વમાં આવી હતી અને આ ઓગણીસો સડસઠની ગુજરાત વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં આ બેઠક ઉપરથી સ્વરાજ પાર્ટીના જેપી પરમાર અને કોંગ્રેસમાંથી કે એમ પરમાર પ્રથમવાર આમને સામને ચૂંટણી લડ્યા હતા અને સ્વરાજ પાર્ટીના જેપી પરમાર વીસ હજાર આઠસો તેર મતો મેળવીને વિજેતા થયા હતા. વાવ વિધાનસભા બેઠકના મતદારોની વાત કરવામાં આવે તો આ બેઠક બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ મતદારો ધરાવતી વિધાનસભા બેઠક છે. આ બેઠક ઉપર ત્રણ લાખ બે હજાર એકસો નેવ્યાસી મતદારો ચૂંટણી પંચમાં નોંધાયેલા છે. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની સામાન્ય ચૂંટણીની વાત કરવામાં આવે તો આ બેઠક ઉપરથી ત્રણ લાખ બે હજાર એકસો નેવ્યાસી મતદારોમાંથી બે લાખ ચોવીસ હજાર સાતસો બે મતદારોએ મતદાન કર્યું હતું. હવે આપણે વાત કરીશું વર્ષ બે હજાર બેથી અત્યાર સુધી આ બેઠક ઉપર યોજાયેલી ચૂંટણીના પરિણામો ઉપર. તો વર્ષ બે હજાર બેના વર્ષમાં વાવ વિધાનસભા બેઠકનું સીમાંકન અત્યારે છે તે પ્રમાણે ન હતું. તે સમયે વાવ થરાદ વિધાનસભા બેઠક તરીકે ઓળખાતું હતું. છેલ્લી પાંચ વિધાનસભા ચૂંટણીની વાત કરવામાં આવે તો વાવ વિધાનસભામાં ત્રણ વાર કોંગ્રેસ વિજેતા બની છે અને બે વાર ભાજપ વિજેતા થઈ છે.
બે હજાર બેની ગુજરાત વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં વાવ થરાદ બેઠક ઉપરથી ભાજપના પરબતભાઈ પટેલ અને કોંગ્રેસના હેમાજી રાજપૂત સામે ચૂંટણી જંગ ખેલાયો હતો, જેમાં કોંગ્રેસના હેમાજી રાજપૂતને બોતેર હજાર છસો ચાલીસ મતો મળ્યા હતા, જ્યારે પરબતભાઈ પટેલને અઠ્ઠાવન હજાર ચારસો બે મતો મળતા આ બેઠક ભાજપને ગુમાવવાનો વારો આવ્યો હતો. ત્યારબાદ બે હજાર સાતમાં એકવાર ફરી ભાજપે વાવ થરાદ વિધાનસભા બેઠક ઉપર ચૂંટણી લડવા માટે પરબતભાઈ પટેલને મેદાનમાં ઉતાર્યા હતા અને તેની સામે કોંગ્રેસ દ્વારા વિક્રમ રાજપૂતને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. આ ચૂંટણીમાં પરબતભાઈ પટેલે તોતેર હજાર બસો ત્રીસ મતો મેળવ્યા હતા, જ્યારે કોંગ્રેસના વિક્રમ રાજપૂતે માત્ર અઠ્યાવીસ હજાર બોતેર મતો મેળવ્યા હતા. મહત્વની વાત તો એ હતી કે કોંગ્રેસના ઉમેદવાર કરતા અપક્ષ ઉમેદવાર માવજીભાઈ પટેલે વધુ મત મેળવ્યા હતા. કોંગ્રેસના ઉમેદવાર વિક્રમ રાજપૂતે આ ચૂંટણીમાં મેળવેલા અઠ્યાવીસ હજાર બોતેર મતોની સામે અપક્ષ ઉમેદવાર માવજીભાઈ પટેલે ત્રીસ હજાર પાંચસો એકવીસ મતો મેળવ્યા હતા. વર્ષ બે હજાર સાતની વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં પ્રથમવાર કોંગ્રેસ આ બેઠક ઉપર નબળું જોવા મળ્યું હતું. ત્યારબાદ વર્ષ બે હજાર બારમાં વાવ વિધાનસભા બેઠકનું સીમાંકન બદલાયું અને હવે આ બેઠકમાંથી થરાદની બાદબાકી થઈ, પરંતુ સાથે સાથે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગામોની સાથે ભાભર, સુઈગામ અને વાવ તાલુકાના ગામોનો સમાવેશ કરવામાં આવ્યો અને વર્ષ બે હજાર બારની વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં આ બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો. વર્ષ બે હજાર બારમાં ભાજપના દિગ્ગજ નેતા શંકરભાઈ ચૌધરીએ આ બેઠક ઉપરથી ઉમેદવારી નોંધાવી હતી, તો કોંગ્રેસે એકવાર ગેનીબેન ઠાકુરને ઉમેદવાર બનાવ્યા હતા. તેવામાં આ બેઠક ઉપરથી નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી પોતાની ઉમેદવારી નોંધાવનાર ચંદુભાઈ ઠક્કરે પણ ચર્ચા જગાવી હતી. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર સામે ચંદુભાઈ ઠક્કરે પ્રચાર અને પ્રસારમાં ખૂબ જોર લગાવ્યું અને ચૂંટણી દરમિયાન ફિલ્મી કલાકારોને પણ બોલાવવામાં આવ્યા, પરંતુ આ વખતે પરિણામ ભાજપની તરફેણમાં આવ્યું. વર્ષ બે હજાર બારની ચૂંટણીમાં ભાજપના શંકરભાઈ ચૌધરીએ બોતેર હજાર છસો ચાલીસ મતો મેળવ્યા હતા, જ્યારે કોંગ્રેસના ગેનીબેન ઠાકુરે સાઠ હજાર સાતસો ઓગણત્રીસ મેળવ્યા હતા. તો સમગ્ર ચૂંટણીમાં ચર્ચાનું કેન્દ્ર રહેલા ચંદુભાઈ ઠક્કરે પણ આ બેઠક ઉપરથી ત્રીસ હજાર એકસો પંચ્યાસી જેટલા મતો મેળવ્યા હતા. તેના લીધે આ બેઠક ઉપર ભાજપના શંકરભાઈ ચૌધરી વિજેતા બન્યા હતા. ત્યારબાદની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં વર્ષ બે હજાર સત્તરમાં આવેલા ભયાનક પૂરમાં રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાને વિશેષ દરજ્જો આપવામાં આવ્યો હતો અને તત્કાલીન મુખ્યમંત્રીએ સમગ્ર મુખ્યમંત્રી કાર્યાલયને બનાસકાંઠા જિલ્લામાં લાવી દીધું હતું. તે સમયે વાવ વિધાનસભા બેઠકમાં પણ અનેક ગામોમાં ભારે તારાજી સર્જાઈ હતી. આવા કપરા સમયે પણ શંકરભાઈ ચૌધરી જાતે જ એનડીઆરએફની ટીમ સાથે રેસ્ક્યુ કરતા જોવા મળ્યા હતા. પરંતુ તેમ છતાં અતિવૃષ્ટિના માત્ર ચાર મહિના બાદ યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં વાવ વિધાનસભા બેઠક ઉપર શંકરભાઈ ચૌધરીને હારનો સામનો કરવાનો વારો આવ્યો હતો. વર્ષ બે હજાર સત્તરમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના શંકરભાઈ ચૌધરી અને કોંગ્રેસના ગેનીબેન ઠાકોર વચ્ચે સીધો જંગ હતો અને આ ચૂંટણીમાં ભાજપના શંકરભાઈ ચૌધરીએ પંચાણું હજાર છસો તોતેર મતો મેળવ્યા હતા.
જ્યારે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર એક લાખ ત્રણ હજાર ત્રણસો અઠ્યાવીસ મતો મેળવી વિજેતા બન્યા હતા. આ ચૂંટણીમાં પ્રથમવાર એવું જોવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવેલી સેવાકીય કામગીરી કે જે અદ્ભુત હતી તેને લોકોએ સ્વીકારી નહીં. વર્ષ બે હજાર બાવીસની છેલ્લે યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં પણ ગેનીબેન ઠાકોર એકવાર ફરી આ બેઠક ઉપરથી કોંગ્રેસની આગેવાનીમાં ચૂંટણી લડવા માટે મેદાનમાં ઉતર્યા હતા. ભાજપના શંકરભાઈ ચૌધરીએ આ બેઠક બદલીને થરાદ વિધાનસભા બેઠક ઉપરથી ચૂંટણી લડવાનું નક્કી કર્યું. આ બેઠક ઉપર ભાજપે ગેનીબેન ઠાકોરને ટક્કર આપવા માટે ઠાકોર સમાજનો ચહેરો મેદાનમાં ઉતાર્યો. ભાજપે વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરને ટક્કર આપવા માટે સ્વરૂપજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા અને પરિણામ આવ્યું ત્યારે ભાજપને હારનો સામનો કરવાનો વારો આવ્યો. આ ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરે એક લાખ બે હજાર પાંચસો તેર મત મેળવ્યા હતા, જેની સામે ભાજપના સ્વરૂપજી ઠાકોરે છ્યાસી હજાર નવસો બાર મતો મેળવ્યા અને આ બેઠક એકવાર ફરી કોંગ્રેસે કબજે કરી સફળતા મેળવી હતી. આમ છેલ્લી પાંચ વિધાનસભા બેઠકમાં ત્રણ વખત કોંગ્રેસ વાવ બેઠક ઉપર પોતાનો પરચમ લહેરાવી ચૂકી છે, જ્યારે ભાજપને માત્ર બે વખત જીતનો સ્વાદ ચાખવા મળ્યો છે. છેલ્લી બે વિધાનસભા ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરે જીત મેળવી છે અને તેમાં પણ એકવાર તો ભાજપના દિગ્ગજ નેતા શંકરભાઈ ચૌધરી સામે જીત મેળવી છે, જેથી આ બેઠક ઉપર ગેનીબેન ઠાકોરનો દબદબો છે તે વાત ચોક્કસ છે. ત્યારે આગામી સમયમાં ભાજપ અને કોંગ્રેસ કોને કોને મેદાનમાં ઉતારશે તે જોવું રહ્યું.